ગાંધીનગર: મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય. રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડ્સ મજબૂતીકરણ માટે આપી મંજૂરી. રાજ્યના ઔદ્યોગિક વિસ્તારો અને ક્વોરી વિસ્તારો માટે અપાઈ મંજૂરી. એક હજાર ચારસો સિત્તેર કરોડ રૂપિયાની ફાળવણીની મુખ્યમંત્રીએ આપી સૈદ્ધાંતિક મંજૂરી. છસો અઠ્યાસી કિલોમીટરના પાસઠ માર્ગોની અપગ્રેડેશન અને મજબૂતીકરણ થશે. આ માર્ગોને જોડતા ગામો, નગરો અને શહેરોના ટ્રાફિકને સરળતા થશે. આ માર્ગોને જોડતા ગામો, નગરો, શહેરોના ટ્રાફિકને સરળતા થશે. ગાંધીનગર: મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડ્સ મજબૂતીકરણ માટે આપી મંજૂરી. રાજ્યના ઔદ્યોગિક વિસ્તારો અને ક્વોરી વિસ્તારો માટે અપાઈ મંજૂરી. એક હજાર ચારસો સિત્તેર કરોડ રૂપિયાની ફાળવણીની મુખ્યમંત્રીએ આપી સૈદ્ધાંતિક મંજૂરી. છસો અઠ્યાસી કિલોમીટરના પાસઠ માર્ગોનું અપગ્રેડેશન અને મજબૂતીકરણ થશે. આ માર્ગોને જોડતા ગામો, નગરો અને શહેરોના ટ્રાફિકને સરળતા થશે.